ગામ પ્રાંતિજમાં તુલજારામ નામે બ્રાહ્મણ રહેતા હતા. તે શ્વાસોચ્છ્વાસ અખંડ ભજન કરતા અને પોતાને બ્રહ્મરૂપ માનતા. પત્ની સાથે રહીને પણ નૈષ્ઠિક વ્રતનું પાલન કરતા. પછી એ કારણે લોકમાં થોડી નિંદા થતી. મહારાજ ત્યાં પધાર્યા અને પરાણે ગૃહસ્થાશ્રમ ધર્મમાં વર્તવાની આજ્ઞા કરી. આવા ભક્ત તુલજારામ જેતલપુરના યજ્ઞમાં ગયા. શ્રીહરિ સભામાં બિરાજમાન હતા ત્યાં જઈ દંડવત કર્યા. મહારાજ કહે, ક્યાંના છો? શું નામ? ત્યારે જવાબ આપ્યો કે અનિર્દેશ છીએ અને અક્ષર બ્રહ્મ મારું નામ છે. મહારાજ કહે, અક્ષર બ્રહ્મ રૂપ તો આવું નથી. તું ખોટો બકવાસ કરે છે. તેના કરતાં સ્પષ્ટ કહી દે ને કે હું પ્રાંતિજનો છું અને તુલજારામ મારું નામ છે. તો કહે, ના મહારાજ, મારે તો દેહ કે ગામ કશું જ છે જ નહીં. હું સચ્ચિદાનંદ સ્વરૂપ છું. મહારાજ ખીજાયા ને કહે, તારું નામ બોલ, નહીં તો હમણાં જ સચ્ચિદાનંદ સ્વરૂપની ખબર પાડી દઈશ. છતાં તુલજારામ કહે, હું તો અક્ષરબ્રહ્મ છું. પછી મહારાજે એકદમ ક્રોધમાં આવીને કોઈ કાઠીની તલવાર ઉપાડીને કહ્યું, ધર માથું, તારા અક્ષર સ્વરૂપની હમણાં ખબર. પણ ગભરાયા વગર માથું ધરી દીધું, હું તો અક્ષર સ્વરૂપ છું. આવી દ્રઢતા જોઈ મહારાજ બેસી ગયા અને તુલજારામની ભારે પ્રશંસા કરી. પછી તુલજારામની પ્રાર્થનાથી મહારાજ જ્યારે પ્રાંતિજ પધાર્યા હતા ત્યારે તેમને ઘેર જ પ્રભુએ પોતાનો નિવાસ રાખ્યો હતો. દરેક ભક્તને ઘેર મહારાજ થાળ જમવા જતા, પધરામણીએ પધારતા અને સભા સ્થાન તુલજારામ ભક્તના ઘરના ચોકમાં જ રાખ્યું હતું અને તુલજારામ ભક્તની સર્વ ઈચ્છાઓ પૂર્ણ કરી હતી. ભગવાન પ્રથમ તો પોતાના ભક્તની દ્રઢતા જુએ છે, કસોટી કરે છે, પરીક્ષા લે છે. પછી પ્રભુ જુએ કે ભક્ત સાચો છે, ટેક પાકી છે, સમજણ સારી છે, નિષ્ઠા ઉત્તમ છે, પછી તેને પોતાનો કરી લે છે. જેતલપુરમાં મહારાજે તુલજારામની કસોટી કરી તેમનું આત્મનિષ્ઠાપણું ચકાસી જોયું, પણ તુલજારામ તો પ્રથમ શ્રેણીએ પાસ થયા. પછી મહારાજ એમને ગામ પધાર્યા હતા. શ્રી હરિ જેતલપુરમાં પ્રાંતિજમાં ભક્તની જ્યાં પરીક્ષા કરી હતી તે સ્થળ કોઠામાં છે. હાલ પણ એમને એમ મોજૂદ છે. એ પવિત્ર સ્થાનના દર્શન કરતા આજે પણ ભક્ત નિષ્ઠાનું સ્મરણ થાય છે. આના પછીના ચરિત્રો તથા વિડીયો જોવા માટે અહીંયા પોસ્ટ પર ક્લિક કરો.